પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય સાધના સમ્રાટ ગુરુદેવ શ્રી ભાવચંદ્ર સ્વામીની પ્રેરણાથી પૂજ્ય શ્રી વિવેકચંદ્રજી સ્વામી, ગૌતમચંદ્રજી સ્વામી, અરિહંતચંદ્રજી સ્વામીની નિશ્રામાં શ્રી સ્થાનકવાસી 6 કોટી જૈન સંઘ માંડવીના ઉપક્રમે જૈનપુરીમાં પાંચેય ગચ્છના અધિકારીઓ, સમાજસેવકો, કાર્યકરો સાથે 300 ભાવિકોની હાજરીમાં 2581મો જીન શાસન સ્થાપના દિવસ ભવ્યાતિ ભવ્ય રીતે ઉજવાયો હતો. અપ્પાપુરી મહાસેન ઉદ્યાનમાં આજના દિવસે વૈશાખ સુદ 11ના 24મા તીર્થંકર પ્રભુ શ્રી મહાવીર સ્વામીની દેશના સાંભળી ઇન્દુભૂતિ ગૌતમ સ્વામી આદિ 4400 બ્રાહ્મણોએ મહાસતી ચંદનબાળા જેવી સતીજીઓએ જૈન દીક્ષા લીધી હતી અને હજારો શ્રાવક શ્રાવિકાઓ પ્રભુને સમર્પિત થયા હોય ધર્મતીર્થની સ્થાપના થઈ હતી. તેના અનુસંધાનમાં 42 કલાકારો, બાળકો, યુવાનો, યુવતીઓ દ્વારા તૈયાર કરેલ જૈન શાસનની વિરાસત બતાવતો સાંસ્કૃતિક કાર્યક્રમ સંવાદ, નૃત્ય, અભિનય સાથે સુંદર રીતે રજૂ કર્યો હતો, જેનું સંચાલન શ્રીમતી પિનાકિનીબેન સંઘવીએ કર્યું હતું. કાર્યક્રમના અંતે શ્રી પ્રભાવતીબેન વી શાહ હસ્તે પ્રદીપભાઈ અને શ્રીમતી જસવંતીબેન વી ભાછા હસ્તે નિકીબેન પુનિતભાઈ ભાછા તરફથી નવકારશ્રી રાખવામાં આવી હતી. આભાર વિધિ પુનિતભાઈ શાહે કરી હોવાનું દિનેશભાઈ શાહે જણાવ્યું હતું.